નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણ ખાતે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થયું છે અને બીજી બાજુ નેતાઓ કાર્યકરોના ભરતી મેળા શરૂ થયા છે ત્યારે હાલ ભાજપ દ્વારા મોટા પાયે ભરતી મેળો શરૂ થયો છે અને લોકસભા ચૂંટણીની જાહેરાત સુધીમાં કોંગ્રેસ માટે અનેક મુશ્કેલીઓ આવશે. કોંગ્રેસના સમર્પિત કાર્યકરોની આગેવાનો હવે વિકાસના રૂપકડા નામથી પ્રેરાઈને કમલની પાંખડીઓમાં કેદ થવા લાગ્યા છે ત્યારે પાટણ જિલ્લામાં વધુ એક ફટકો કોંગ્રેસને પડ્યો છે. રાધનપુર તાલુકાના કોંગ્રેસના પ્રમુખ નવીનભાઈ ચૌધરીએ પણ આખરે કોંગ્રેસનો હાથ છોડીને કમલનો કેસરીયો ખેસ આજે ધારણ કર્યો. પાટણ જિલ્લા બ્યુરો ચીફ રમેશ ઠાકોર.
નેતા અમિતભાઈ શાહ, માન્ય સી આર પાટીલ સાહેબ, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ અને જિલ્લામાં આપણા દશરથજી ઠાકોર સાહેબ અને આખી ભારતીય જનતા ટીમની સાથે હું આજે ભારતીય જનતા પાર્ટીમાં એક અદના કાર્યકર તરીકે જોડાયો છું અને ભારતીય જનતા પાર્ટીમાં એક અદના કાર્યકર તરીકે હું નિષ્ઠાપૂર્વક કાર્ય કરીશ એવી આપને ખાતરી આપું છું.
ભારત માતા કી.
અગાઉ મેં બે હજાર પાંચથી કરીને બે હજાર ચોવીસ સુધી કોંગ્રેસ પક્ષમાં કામગીરી કરેલી હતી અને હવે હું મોવડી મંડળના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.